રોનકભાઈ, આ જે બ્રિજ છે તેની સ્થિતિ પહેલેથી ખરાબ હતી અને આપણે વારંવાર જોતા આવીએ છીએ કે આ પ્રકારની જ્યારે ઘટના બને ત્યારબાદ જ પ્રશાસન જાગે છે અને વારંવાર આપણે આ પ્રકારની જે દુઃખદ ઘટનાઓ છે તેને જોવી પડે છે. આ સ્થિતિને લઈને કોણ જવાબદાર?
જીલન, આ દુર્ઘટના નથી, આ હત્યા છે. આઠ લોકોની હત્યા સરકારના અધિકારીઓની બેદરકારી નહીં, નફ્ફટાઈ નાલાયકીના કારણે થઈ છે. ફરીથી કહું છું, નફ્ફટાઈ અને નાલાયકીના કારણે થઈ છે. શ્રીમાન હર્ષ સંઘવી રાજ્યના ગૃહ રાજ્યમંત્રી કેબિનેટમાંથી બહાર આવીને વાત કરતા હતા, તપાસ તપાસ તપાસ. આ બધી વાર્તાઓ બંધ કરે સરકાર, ભૂપેન્દ્ર પટેલ સરકાર આ બધી વાર્તાઓ બંધ કરે. મોરબી દુર્ઘટના બાદ આ જ પ્રકારની વાર્તાઓ હતી, તપાસ કરીશું આખા રાજના બ્રિજની, અને કશું થયું નહીં. આ ડોક્યુમેન્ટ. પેલો એન્જિનિયર ડંફાસ મારતો હતો, હમણાં એની બાઇટ આવેલી કે કોઈએ કહ્યું નહોતું વાહન વ્યવહાર બંધ કરવા માટે. તું ભણ્યો તો શું ભાઈ, ભણ્યો તો શું? આ પત્ર લખેલો છે. જનતાને મૂરખ બનાવવાનું સરકાર બંધ કરે. સરકારમાં ત્રેવડ ના હોય તો જાહેરનામું બહાર પાડે કે તમારે ચોમાસામાં બ્રિજ ઉપરથી નીકળવું નહીં, અને આ એન્જિનિયરો ઘેર બેસી જાય. સરકાર સસ્પેન્ડ બસ્પેન્ડની વાર્તાઓ બંધ કરે. સરકાર જવાબ આપે કે આ બધાને જેલમાં પૂરશે કે નહીં પૂરે. હું ફરીથી કહું છું, આ હત્યા છે અને હત્યા માર્ગ મકાન અધિકારીના, માર્ગ મકાન વિભાગના અધિકારીઓની નાલાયકી, નફ્ફટાઈના કારણે છે. પેલો વ્યક્તિ કે જે ફોન કરીને જણાવે છે અધિકારીને, અને અધિકારી વખત ડંફાસ મારતો હતો કે તરત તમારો ફોન ના ઉપડે, પેલો વ્યક્તિ કહે છે, એ એ આપણે બાઇટ પ્લે કરી છે, આજે ફરીથી પ્લે કરીશું, ફરીથી પ્લે કરીશું. મારી ટીમને કહી બાઇટ પ્લે કરીશું એટલે આ સરકારને ખબર પડે. આજે ડંફાસ મારે છે ને તપાસ તપાસની, એ માર્ગ મકાન મંત્રી પણ જવાબ આપે, ભૂપેન્દ્ર પટેલ જવાબ આપે, હર્ષ સંઘવી બધા વતી નીકળતા હતા ને તો એ પણ જવાબ આપે. સાંભળી લેજો, એ લખનસિંહ એને ફોન કરેલો, એને ફોન કરીને શું કહ્યું હતું ને પહેલા એ સાંભળી લઈએ.
સદર બ્રિજને જર્જરિત હોવાના અહેવાલ પ્રસિદ્ધ થયા છે, પરંતુ બંધ કરવાની કોઈ માંગ અમારી પાસે આવી નથી. અને સદર બ્રિજને જર્જરિત હોવાના અહેવાલ પ્રસિદ્ધ થયા છે, પરંતુ બંધ કરવાની કોઈ માંગ અમારી પાસે આવી નથી. અને વધુમાં ગયા વર્ષે જ અત્યારે જે જર્જરિત હતો તે ઉપર વેરિંગ કોટને એમાં ડેમેજ દેખાયેલો.
ભૂપેન્દ્રભાઈ, તમારે જોતું હોય ને તો કહેજો, હું મોકલી આપું. આ નફ્ફટ નાલાયક અધિકારીઓ પૂરી જાણકારી નથી આપતા, એમના કારણે મોત થઈ રહ્યા છે. અને એ વ્યક્તિને આ આ જ એન્જિનિયરોને લખનસિંહે ફોન કર્યો હતો બે કલાક પહેલા, મેં બાઇટ પ્લે કરી હતી, આપણી ટીમને કહીશું ફરીથી બાઇટ પ્લે કરીશું. આ નફ્ફટ નાલાયક અધિકારીઓને એ વખતે આ નાગરિકે ફોન કર્યો હતો, એ સાંભળી લેજો ભૂપેન્દ્રભાઈ, આપ સાંભળી લેજો. સંઘવી સાહેબ તપાસ તપાસની વાર્તા કરતા હતા ને, તમે સાંભળી લેજો, પીડબ્લ્યુડી મંત્રી પણ સાંભળી લેજો. તમારા અધિકારીઓ નફ્ફટ છે, નાલાયક છે, એમના પાપે જીવ ગયા છે, આ હત્યા છે. આ બાઇટ સાંભળી લો, આ બાઇટ સાંભળી લો. એક વ્યક્તિનું દર્દ, બે હજાર બાવીસમાં ફોન કર્યો છે એને, બે ઓગસ્ટ ઓગસ્ટ મહિના બાવીસમાં.
લખન દરબાર. હવે સાહેબ, કેટલા દિવસથી હું તમને ફોન કરું છું, પેલા મુજપુર ગંભીરા જે બ્રિજ છે એ બાબતની વાત કરવા માટે, રજૂઆત કરવા માટે અમારા એક મિત્ર જિલ્લા પંચાયતના સદસ્ય હર્ષદસિંહ પરમારે પણ આપને લેખિત રજૂઆતો પણ કરી છે અને એ બાબતે આપને રજૂઆત કરવા માટે કેટલા દિવસથી ફોન કરું છું, પણ આપ ફોન ઉઠાવતા નથી.
હા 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 હા
હવે એ બાબતે આખો બ્રિજ એકદમ ખલાસ હાલતમાં છે સાહેબ, આખા બ્રિજની હાલત ખસ્તા છે અને કેટલા બધા દિવસો થઈ ગયા, હજુ કોઈ કામગીરી થઈ જ નથી.
હા હમ
તો લોકોનું જીવના જોખમે લોકો જાય છે, તો શું કરવાનું?
હમ
એનું કંઈક તો કરો.
મોકલી. અમે ફરીથી દરખાસ્તનું રિમાઇન્ડર આપ્યો કે ભાઈ, આ બ્રિજ તાત્કાલિક અમને નવો કરી આપો કે એનું સ્ટ્રેન્થનિંગ સજેસ્ટ કરો, જે કરવું હોય.
કોને તમે મોકલ્યું? કોને મોકલ્યું તમે?
મેં મારા એક્સિયનને મોકલી આપ્યું છે ફરીથી, અને એ મોકલશે.
અરે પણ સાહેબ, આવું ના હોય. તમે હે
અને એ અમારે ડિઝાઇનમાંથી ઓકે ડિઝાઇનની ટીમને બોલાવી છે.
ક્યાં?
એકવાર તો આપણે કન્સલ્ટન્ટનું સર્વે કરાવી લીધું, એણે સજેશન જે આપ્યા એ પ્રમાણે બી કે અમને લાગતું નથી કે આ પ્રમાણે બી લાંબો ટકે, એટલે ફરીથી અમારું જે ડિઝાઇન સેલ છે ને.
હા,
હવે આજ લખનભાઈ સાથે મેં આજે વાત કરી, આજે એમને ઇન્ટરવ્યુ આપે એ પણ સાંભળી લઈએ.
ખૂબ જ ગંભીર ઘટના બની છે અને આ ઘટના એટલી બધી ગંભીર છે કે લોકોના જીવ ગયા છે. મુજપુર ગંભીરા બ્રિજ જે વડોદરા તેમજ આણંદને જોડતો મુખ્ય બ્રિજ છે, જે બ્રિજ ઔદ્યોગિક કંપનીઓમાં આવતા જતા નોકરિયાત માણસો ત્યાંથી મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં પસાર થાય છે.
એન્જિનિયરની બાઇટ કરજો. હવે એન્જિનિયરની પેલો ડંફાસ મારતો તો ફરીથી ચલાવી.
એ બ્રિજ અચાનક તૂટી પડે એવી બાબત નથી. આ બ્રિજ તો ચોક્કસથી ત્રણ વર્ષ પહેલાથી લોકોને ખબર હતી કે આ બ્રિજ એટલો બધો વાઇબ્રેશન કરે છે અને આ બ્રિજની જે પિલરોની કનેક્ટિવિટી હોય એ તમામ કનેક્ટિવિટી છૂટી પડી ગઈ હતી ત્રણ વર્ષ પહેલાથી. અને આ તમામ બાબતની રજૂઆત જે તે સમયે બાવીસમી તારીખે ઓગસ્ટ મહિનો હતો અને બે હજાર બાવીસની સાલે અમે ટેલિફોનિક રજૂઆત કરી હતી. મિસ્ત્રી સાહેબ હતા જે તે વિભાગના મુખ્ય અધિકારી, અને આ મિસ્ત્રી સાહેબે પણ પોતે સ્વીકાર કર્યો હતો કે આ બ્રિજ ચોક્કસથી હવે ચાલી શકે એવી પરિસ્થિતિમાં નથી, પરંતુ આ ચાલ્યો અને એ લોકોએ ચલવી રાખ્યો. બીજી બહુ ગંભીર બાબત આપને જણાવવા માંગુ છું કે આ બ્રિજનો ટેસ્ટિંગ રિપોર્ટ થયો હતો અને એ ટેસ્ટિંગ રિપોર્ટ નેગેટિવ આવ્યો હતો અને એ ટેસ્ટિંગ રિપોર્ટ જાહેર કરવાની માંગણી અમે સૌએ કરી હતી, પરંતુ એ ટેસ્ટિંગ રિપોર્ટ જાહેર ના કરવામાં આવ્યો કારણ કે નેગેટિવ હતો. હવે તમે વિચાર કરો કે આ રાજ્યમાં ટેસ્ટિંગ રિપોર્ટ નેગેટિવ બ્રિજનો આવતો હોય અને એ બ્રિજને સતત તમે ત્રણ વર્ષ સુધી ચાલુ ને ચાલુ રાખો. ટેસ્ટિંગ રિપોર્ટ જો નેગેટિવ આવે તો તાત્કાલિક એને બંધ કરી દેવો જોઈએ અને એને સમારકામ નહીં પરંતુ એને નવો બનાવવો જોઈએ. પરંતુ છતાંય આ ભ્રષ્ટ અધિકારીઓએ તેમજ ભ્રષ્ટ શાસને આ બ્રિજને ચાલુમાં ચાલુ રાખ્યો અને આજે મુજપુર ગંભીરા બ્રિજ એ મોતનો બ્રિજ સાબિત થયો છે. વિચારવા જેવી બાબત છે કે આપણે એક બાજુ પેરિસના રસ્તા બનાવવાની વાતો કરીએ છીએ અને બીજી તરફ ટેસ્ટિંગ રિપોર્ટ નેગેટિવ થયેલા બ્રિજને આપણે ત્રણ ત્રણ વર્ષ સુધી ચલાવીને લોકોના જીવન અદ્ધર તાલ રાખીએ છીએ. આ તો સવારનો સમય હતો, પરંતુ જો સાંજનો સમય હોત અને લોકોની અવર જવર, નોકરીઓથી જતા આવતા લોકો બાઇકો પર ખૂબ જ મોટી સંખ્યામાં ત્યાંથી પસાર થાય છે. માં મહીસાગર નદી ખૂબ જ ઊંડી નદી છે. આવી જગ્યાએ જો સાંજના ટાઈમે આ બનાવ બન્યો હોત તો અતિ ગંભીર બનાવ બનત.
આ કુદરતે લાજ રાખી જીવ બચાયા. પાણી ઓછું હતું, બે ત્રણ દિવસથી વરસાદ રોકાયો. આપ કલ્પના કરો, જો વરસાદ જબરજસ્ત હતો અને પાણી જબરજસ્ત હોત તો એ સ્થિતિ શું સર્જાઈ હોત? આ જે નીકળ્યા ને બહાર ના નીકળી શક્યા હોત. આ લખનસિંહે સ્પષ્ટ કહ્યું, આ હર્ષદસિંહનો પત્ર છે, છતાં પણ પેલો એન્જિનિયર કેવી ડંફાસ મારતો હતો ને એમ કહેતો હતો, એમ કહેતો તા ને કહેતો તો કે કોઈને એક જાણકારી નહોતી આપી. ભાઈ, તને પહેલા પહેલી જાણકારી આપવાની જ ના હોય કે બ્રિજ ખરાબ છે, બંધ કરો વાહન વ્યવહાર. સાંભળી લો એ વાત, શું કહ્યું આજ એન્જિનિયર કેવી ડંફાસ મારી છે.
તે મીડિયા દ્વારા છે તે તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો. આખરે બંધ કરવાની માંગ પણ જિલ્લા પ્રમુખ હાલ કોંગ્રેસના છે તેઓ દ્વારા કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી હાથ ધરવામાં
સદર બ્રિજને જર્જરિત હોવાના અહેવાલ પ્રસિદ્ધ થયા છે, પરંતુ બંધ કરવાની કોઈ માંગ અમારી પાસે આવી નથી. અને સદર બ્રિજને જર્જરિત હોવાના અહેવાલ પ્રસિદ્ધ થયા છે, પરંતુ બંધ કરવાની કોઈ માંગ અમારી પાસે આવી નથી. અને વધુમાં ગયા વર્ષે જ અત્યારે જે જર્જરિત હતો તે ઉપર વેરિંગ કોટને એમાં ડેમેજ દેખાયેલો હતો.
નહીં. કોઈ પણ વ્યક્તિ માંગ કરે ત્યારે જ બંધ કરવાનો હોય કે પછી?
ના, એટલે અમારે અમારે રિપોર્ટમાં બી કોઈ એવું મેજર ડેમેજ નથી બ્રિજમાં, અને જે વેરિંગ કોટ અને એમાં જે નુકસાન હતું એ ઓલરેડી ગયા વર્ષે જ અટેન્ડ થઈ ગયેલું હતું. અને એમાં ચાલુ મરામતમાં અત્યારે અમારી પાસે જે મોન્સૂનમાં બી જે ડેમેજ આવેલું હતું વેરિંગ કોટ અને એમાં આસમાસ્ટિક.
ઋષિકેશભાઈ કહેતા હતા તપાસ થશે, સંઘવી સાહેબ બહાર આવીને કહ્યું તપાસ થશે, બીજા બધા પણ કહેશે તપાસ થશે. પહેલામાં પહેલું એકદમ સરકાર કાન ખોલીને સાંભળી લે, સરકાર અમારી કોઈ સેવા કરતી નથી. અમને પુલ અને રોડ તમે પ્રોવાઈડ કરો છો એ સેવા નથી. અમે વાહનમાં જે ફરીએ છીએ ને એ વાહન છોડાવીએ છીએ એ દિવસે રોડ ટેક્સ ભરીએ છીએ. એ વાહન જે બને છે ને એની ઉપરના તમામ કમ્પોનેન્ટના ટેક્સીસ લગાડી પછી અમે બિલ ફાળવીને લઈએ છીએ, એના ઉપર પણ ટેક્સ ભરીએ છીએ. અને જે ફ્યુએલ ભરાવીએ છીએ, ગેસ, ડીઝલ કે પેટ્રોલ, એનો પણ અમે ટેક્સ ભરીએ છીએ. આ બધા ટેક્સ ભરીએ છીએ એટલે તમે રોડ આપો છો અને તમે પુલિયા આપો છો. એટલે તમે પહેલાંમાં પેલું સેવા નથી કરતા, તમે તમારી જવાબદારી નિભાવો છો. આરએનબી વિભાગ, માર્ગ મકાન વિભાગ કે નેશનલ હાઈવે ઓથોરિટી જે પણ વિભાગો હોય એ પહેલાં પહેલું સેવા શબ્દ બંધ કરી દે. અમે આ ટેક્સ મરવા માટે નથી ભરતા, અમે આ ટેક્સ મરવા માટે નથી ભરતા. આખા ગુજરાતમાં લોકોના હાડકાં તૂટી રહ્યા છે, દર ચોમાસે અનેક બ્રિજ તૂટે છે, જીવલેણ અકસ્માતો થાય છે. અધિકારીઓ છે શેના માટે? માર્ગ મકાન અધિકારી છે શેના માટે? ડંફાસ મારવા માટે? ભૂપેન્દ્રભાઈ મહેરબાની કરીને અમને જીવવા દેજો. અમે નાગરિક છીએ, અમે એક્ટિવિસ્ટ થવા નથી માગતા. હું ફરીથી કહું છું, અમે નાગરિક છીએ, એક્ટિવિસ્ટ થવા નથી નથી માગતા, પણ મહેરબાની કરીને અમને મજબૂર ના કરશો, મજબૂર ના કરશો અમને. આઠ આઠ લોકોના જીવ ગયા છે. જેનો ગયો ને ઘરમાંથી એને ખબર પડે છે, જેનો ગયો છે એને ખબર પડે છે. તપાસ તપાસ પછી શું થાય ને જાણીએ છીએ. રાજકોટના અગ્નિકાંડમાં શું થયું એ પણ જાણીએ છીએ, મોરબીના કાંડમાં શું થયું એ પણ જાણીએ છીએ. છેલ્લા ત્રણ વર્ષમાં કેટલી દુર્ઘટનાઓ થઈ ને એના આંકડા ABP Asmita પ્રસારિત કરશે અહેવાલ, એ પણ ખબર પડશે. હું ફરીથી કહું છું અને છેલ્લે કહું છું, આ દુર્ઘટના નહીં, આ હત્યા છે. ભૂપેન્દ્રભાઈ, અદાલતોમાં કરેલા આ જ અધિકારીઓના, રાજ્ય સરકારના અધિકારીઓના એફિડેવિટ જોઈ લેજો દુર્ઘટના પછીના. તમામના સ્ટેબિલિટી રિપોર્ટ ચેક કરીશું, આ કરીશું, બધી ડંફાસ છે. રિયાલિટી ચેકના નામે વાર્તાઓ છે. મહેરબાની કરીને અમને જીવવા દેજો. અમે જીવીશું ને તો ટેક્સ ભરીશું, અમે જીવીશું તો વાહન ખરીદીશું, અમે જીવીશું ને તો રોડ ટેક્સ ભરીશું, અમે જીવીશું તો ટોલ ટેક્સ ભરીશું, અમે જીવીશું તો પેટ્રોલ ડીઝલ ઉપર ટેક્સ ભરીશું. અને અમે ટેક્સ ભરીશું ને તો તમારા ઘરનો ચૂલો સળગશે, અધિકારીઓના ઘરનો ચૂલો સળગશે. હું ફરીથી કહું છું, છેલ્લે કહું છું જીલન, આ માટે સરકાર પાસે લેવાની જવાબ લેવાની જરૂર જ નથી. આ અધિકારીઓએ નાલાયકી નફટાઈ કરી જેના કારણે થયેલા મોત છે અને હવે સરકારે જવાબ આપવો પડશે. આ હત્યાઓ જે થઈ છે એ લોકોને સરકાર જેલમાં પૂરવા માટે શક્તિમાન છે કે નહીં જીલન?
જી બિલકુલ, આભાર રોનકભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે.